ટ્રાફિકથી ધમધમતા ભાલેજ ઓવરબ્રિજને અઢી કરોડ ઉપરાંતના ખર્ચે મરમ્મત કરવામાં આવી, પરંતુ બ્રિજની બંને બાજુ સેફ્ટી એંગલો સહિત સાઇન બોર્ડ ન દેખાતા ક્યાંક ને ક્યાંક બ્રિજના કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો નગરજનોમાં ચર્ચાનો વિષય ઉઠ્યો છે.
આણંદ શહેરમાં ટ્રાફિકથી ધમધમતો ભાલેજ ઓવર બ્રિજને બે કરોડ ઉપરાંતના ખર્ચે મરામત તો કરવામાં આવી, પણ કામગીરીને લઈને ઉઠી રહ્યા છે સવાલો. ભાલેજ રોડ પર આવેલ ઓવરબ્રિજને ત્રણ દાયકાથી વધારે સમય થયો છે. સાથે જ દિવસે ને દિવસે ટ્રાફિકનું ભારણ વધવાને કારણે રાજ્ય સરકાર દ્વારા બે કરોડ ઉપરાંત ખર્ચે બ્રિજની મરામત કરવાનું કામ હાથ ધરાયું છે, પરંતુ સંબંધિત તંત્ર દ્વારા સંપૂર્ણપણે કામગીરી કરવામાં આવી છે કે કેમ તે એક સવાલ ઉઠ્યા છે. બ્રિજની બંને બાજુ છડી ઝાકરા દૂર કરીને સિમેન્ટ કોન્ક્રીટ પૂરી બ્રિજ ઉપર ડામરનો રોડ બનાવવામાં આવ્યો છે. સ્થાનિકો દ્વારા બ્રિજની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. બ્રિજની બંને બાજુ તૂટેલી સેફ્ટી એંગલ જેસે તેની પરિસ્થિતિમાં સંબંધિત તંત્રના અધિકારીઓ દ્વારા હાલ તૂટેલી એંગલોની કામગીરી કરવામાં આવી રહી છે. ટુકડે ટુકડે કરવામાં આવતી કામગીરીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. આનંદ વિદ્યાનગર અને બાકરોલનું સાઇનબોર્ડ પણ ધૂલખાતું નજરે પડે છે અને સાથે અનેક સાઇનબોર્ડનો અભાવ જોવા મળી રહ્યો છે.
મારું નામ છે ડૉક્ટર જાવેદ એસ વોરા અને હું આણંદ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે અત્યારે કાર્યરત છું, કે જે સામરખાથી અને એક્સપ્રેસ હાઈવેથી જોડતો મુખ્ય અને આણંદમાં રોજબરોજ રો- વર્ષોથી હજારોની સંખ્યામાં ત્યાં વાહન પસાર થાય છે. ઇનોવેશનના બહાને ગુજરાત ગવર્મેન્ટ તરફથી બે કરોડ ને પાસઠ લાખ રૂપિયા જેવી માતબર રકમ ફાળવવામાં આવી હતી અને એ રકમમાંથી જ્યારે પણ આપણે કોન્ટ્રાક્ટરને વાત કરવામાં આવી ત્યારે એમણે ફક્ત ને ફક્ત ભાલેજ ઓવરબ્રિજના બંને બાજુ કોન્ક્રીટ કરી આપી છે અને ઉપર રીસર્ફેસિંગ કરીને છોડી દીધું છે. તો શું બે કરોડ પાસઠ લાખમાં ફક્ત આટલું જ કામ શક્ય છે કે કે આમાં કોઈ બહુ મોટું કૌભાંડ થયું છે? બીજું કે તમે જોઈ શકો છો કે ભાલેજ ઓવરબ્રિજ પરથી કેટલો બધો ટ્રાફિક વ્યવહાર પસાર થાય છે, તો આ ટ્રાફિક વ્યવસ્થાની રોડ સેફ્ટીનું શું? આજે બંને સાઈડો એંગલો મારી તમે જોઈ શકો છો, ઘણી જગ્યાએ એંગલો તૂટેલી છે. બંને સાઈડનો વર્ષોથી જ્યારે બી બ્રિજ બન્યો ત્યારે બંને સાઈડે એ લોકોએ ઉતરવાના દાદર આપેલા, એ દાદરનું કોઈ જગ્યાએ વ્યવસ્થા કરી નથી, એ લોકોની એંગલ કરી નથી. બીજું કે રોડ પરથી પસાર થતા ઘણી જગ્યાએ એંગલો તૂટેલી છે. અત્યાર સુધી એ લોકો એંગલોની કોઈ વાત કરવા જ રાજી નથી. એ લોકોનું એવું કહેવું છે કે ભાઈ, આ જે બે કરોડ પાસઠ લાખ ફાળવવામાં આવ્યા એમાં આ એંગલ કે કોઈ વસ્તુ આવી નથી રહી, અમને તો ફક્ત રીસર્ફેસિંગ ઉપર બ્રિજ પર કરવાનું. અને રીસર્ફેસિંગમાં તમે જોઈ શકશો કે બહુ જ નાનો લેયર મારેલો છે. કદાચ આ ઉનાળામાં તમે અત્યારે જુઓ તો ઘણી જગ્યાએ તમને એની ચિકાસ પણ જોવા મળે છે અને સાઈડમાં કોન્ક્રીટ કરીને આપેલું છે. તો શું આ ગુજરાત ગવર્મેન્ટ આનો કંઈ આગળ પગલું લેશે કે આ કૌભાંડનું કંઈ આગળ નિરાકરણ આવશે કે આ કોનું મોટું કૌભાંડ છે? આનો કંઈક સર્ટિફિકેટ મળશે કે ભાઈ આ પૂરું થશે તો ક્યારે આ પૂરું થશે અને આનું કમ્પ્લીશન કે આની કોઈ વોરંટી વોરંટી આપશે? શું છે આ? જનતા દરેક આ વસ્તુનો સવાલ પૂછી રહી છે.
અ, જીગર પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, આણંદ. અ, ભાલેજ રોડ ઓવરબ્રિજમાં અંદાજે બે કરોડ પંચોતેર લાખના અ, કિંમતે અમે લોકોએ રિનોવેશનની કામગીરી પૂર્ણ કરેલ છે તાજેતરમાં. એમાં બંને બાજુના જે એપ્રોચીસ છે એ એપ્રોચીસની સ્ટ્રેન્થનિંગની કામગીરી હતી, જેમાં અમે લોકોએ એપ્રોચીસમાં આરસીસી વર્ક કર્યું છે અને જે મેસનરી વોલ હતી એમાં ગ્રાઉટિંગ અને ગ્રાનાઇટિંગની કામગીરીનો સમાવેશ હતો અને જે કેરેજ વે છે એમાં ડામર કામની કામગીરી કરવામાં આવી છે. જે મંજૂર થયેલ વહીવટી મંજૂરી હતી એ એમાં એમાં અંદાજોમાં સેફ્ટી રેલિંગ, મીન્સ કે ક્રેશ બેરિયરની આઇટમનો સમાવેશ કરેલ નહોતો જે તે વખતે, અને અ, જે જૂની હતી એ પણ સારી કન્ડિશનમાં હતી. જ્યાં આગળ ડેમેજ થઈ છે કે માઇનોર એક્સિડન્ટના લીધે ને જે ડેમેજ થઈ છે એ અમે લોકો અત્યારે કરંટ રિપેરિંગની ગ્રાન્ટમાંથી રિપેર કરાવી રહ્યા છે.